પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સગળાઓને પ્રેમી સલામ. જય ઈસુ. આજ આપણે ખુલ્લા આસમાન નીચે આ ધરતી પર જે અનાજ વાવ્યું હતું, જેમ કે ગીત શાસ્ત્રના પુસ્તકમાં લખવામાં આવ્યું છે, દેખ બેટા, તું આજ મુઠ્ઠી ભર બી વાવે છે, પણ જ્યારે એને વાડી કૂટીને ભેળો કરવાનો વખત આવશે ત્યારે તું મુઠ્ઠી ભર ભેળો નહીં કરે, પણ ભારો બાંધીને લાવી, ટોપલું ભરીને લાવી, એવો આશીર્વાદ હું તને આપીશ. એ જ પ્રમાણે બાબર દિનેશભાઈ, અનુપભાઈ, મુનેશભાઈ, પિન્ટુભાઈ ને પ્રભુએ આશીર્વાદ આપ્યો છે. નવા થઈ ચૂક્યા છે અને આ ઘરમાં જે ભજન મંડળી હતી, ભજન મંડળીને સાથે તેઓની ઈચ્છા છે કે પ્રભુના દાસો મારી મધ્ય આવેલા છે તો મકી કાપવાનું મુહૂર્ત પણ કરી આપે. તો અત્યારે પ્રાર્થના કરીશું. પ્રભુના દાસો આપણી મધ્યમાં આવેલા છે, તેઓ પ્રાર્થનામાં અગુવાઈ કરે. ઓકે.
ધન્યવાદ સર્વશક્તિમાન પ્રભુ યેસુ, રાજાઓના રાજા, હરગ અને ધરતી, જળ અને સ્થળ, પાણીને પવન બનાવનાર પ્રભુ યેસુ, અમે પ્રાર્થના કરીએ છીએ.
My Lord Jesus God. હા પ્રભુ.
2024 વર્ષમાં તમારા બાળકોને ચિંતા કરીને દેશની અંદર તમે પુષ્કળ વરસાદ મોકલાવ્યો પ્રભુ.
Glory to God. Love you, Lord Jesus.
આકાશના ઝરૂખા મુખ ખોલીને પ્રભુ તમે પાણી મોકલ્યો છે, માટે ધન્યવાદ કરીએ છે પ્રભુ.
My Lord Jesus Christ, પ્રભુ પવિત્ર આત્મા.
આજે અમે પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકોને ખેતી કરવા માટે તમે બુદ્ધિ અને જ્ઞાન આપ્યું તેના માટે ધન્યવાદ કરીએ છે પ્રભુ.
ધન્યવાદ પરમેશ્વર.
એક બીજ ઓર્યું પ્રભુ, એકના 30 ગુણા, 60 ગુણા, 100 ગુણા, 1000 ગુણા પાકવા માટે તમે મદદ અને સાથ કૃપા આપી છે પ્રભુ.
100 ગણા, 1000 ગણા પ્રભુ.
પાકી ગયું છે પરમેશ્વર. આજે મેં પ્રાર્થના કર્યા છે, અવસ્થામાં લખ્યું છે, જ્યારે તું કાપીને ઘરે લાવશે ત્યારે હું તારા ભંડાર અને વખારમાં આશીર્વાદ આપીશ.
આમેન. હાલેલુયા.
પિતા, પુત્ર, પવિત્ર આત્માના નામમાં અમે પ્રાર્થના કરીએ છીએ.
પ્રભુ યેસુના નામમાં. આમેન.
આ ભૂમિને બ્લેસિંગ કરો, આશીષ કરો, ખેતીવાડીને સારું કરો પ્રભુ.
હાલેલુયા. આશીષ કરો પ્રભુ.
તમે અગ્નિના કોટમાં લો યેસુના નામમાં.
હાલેલુયા. પ્રભુ પરમેશ્વર, પ્રાર્થના કરીએ, મારા હાથમાં જે તેલ પાણી છે એને પવિત્ર કર, પાવન કર, શુદ્ધ કર પ્રભુ. આ જમી ભૂમિ પર મેં લગાડ્યો, છટકાવે, પીડિત દર પીડિત બાબતના શ્રાપ નષ્ટ કર પ્રભુ છે.
યસ ખુદાવંદ,
અને પ્રભુજી, તમારા લોકોએ જ્યારે આ ફસલ પ્રભુ વાવી હતી, ઓરી હતી, ત્યારે મુઠ્ઠી ભર લઈને વાવ્યો હતો, પણ પ્રભુ છે હવે એને વાટી કૂટીને ભેળો કરવાનો સમય આવ્યો છે.
યસ,
ત્યારે પ્રભુ ઈસુ મેં પ્રાર્થના કરીએ છે, તમે વચન આપ્યું છે કે તમે જ્યારે વાટી કૂટીને ભેળું કરશો ત્યારે મુઠ્ઠી ભર નહીં પણ ભારો બાંધીને લાવશો. અને હા પરમેશ્વર, ફરી તારા વચનમાં એમ પણ લખ્યું, તમે જે કંઈ કામ તમારા હાથમાં લો એ પહેલા તમારા દેવ યહોવાની આણ સ્વીકારો.
યસ.
એમ કરવાથી તમારો દેવ યહોવા તમને આશીર્વાદિત કરે. પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના કરી, તેલ પાણી લગાડે, છંટકાવે, ફસલ આશીષ કરો. જેટલા લોકો પ્રભુ ઈસુના ખેતરમાં કામ કરે ત્યારે પ્રભુ જે વાગી જવા, પડી જવાથી, પાપ શ્રાપથી, સાપ, વિષ, ઝેરી જાનવરોથી, અંધકારની સારી શક્તિથી બસાવ. આ પ્રભુ જે આ ખેતરના, ઓ પ્રભુ, એના હેડાથી માંડીને એવા કેટલા ખેતરો છે, બધા ખેતરોના હેડા ફરતા પવિત્ર લોહીની વાડ બાંધ, અગ્નિના કોઠ બાંધ. આ પ્રભુ બધું સારી રીતે ભેળું કરવા માટે મદદ કરજો. દેખવામાં થોડું હોય, કાસું હોય, બધું પૂરેપૂરું પાકી જાય, આખો વર ખાય પીવે વેચે પણ ખૂટે નહીં, એટલા ભરપૂર આશીર્વાદ આપો. ઈસુ મસીહના નામથી માંગી લઈએ. સાંભળો, સ્વીકારો, માન્ય કરો પ્રભુ, આશીર્વાદ આપો. ઈસુના નામથી માંગીએ.
અનુભાઈ, અહીંયા આવો ને. તમારાથી શરૂ. આમેન. દોડીવાળા દેખો. બરોબર છે. પાછળ કાપી લો હમણાં.